અમરેલી જિલ્લામાં આવેલા ધારી પોલીસ વિભાગ દ્વારા પોલીસ સંભારણા દિવસ નિમિત્તે ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ધારી પોલીસ વિભાગ દ્વારા ધારી સિવિલ હોસ્પિટલ ખાતે પોલીસ સંભારણા દિવસ નિમિત્તે ડીવાયએસપી જયદેવસિંહ ગઢવીની અધ્યક્ષસ્થાને ભવ્ય રક્તદાન કેમ્પ યોજાયો. આ રક્તદાન કેમ્પમાં પોલીસ વિભાગના દરેક કર્મચારીઓ, અધિકારીઓ, ધારીના આગેવાનો, દરેક પત્રકાર મિત્રોએ રક્તદાન કર્યું હતું.
દર વર્ષે એકવીસ ઓક્ટોબરના રોજ પોલીસ સંભારણા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે વર્ષ દરમિયાન જે પણ પોલીસ કર્મીઓ એ પોતાની ઓન ડ્યુટી ઉપર પોતાનું સર્વોચ્ચ બલિદાન આપેલું છે અને દેશ માટે કુરબાની આપી છે, એમની સ્મૃતિમાં અને બલિદાનને ઉજવવા માટે મનાવવામાં આવે છે. જે અનુસંધાને અમરેલી જિલ્લા પોલીસ દ્વારા સોળ, સત્તર અને અઢાર તારીખના રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. તો આજે અમે સૌ ધારીના જેટલા પણ નાગરિકો છે એમને વિનંતી કરીએ છીએ કે બહોળી સંખ્યામાં આ રક્તદાન શિબિરમાં જોડાય અને જે પોલીસ કર્મીઓએ દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું છે એમની સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. ધન્યવાદ.
અમારે આ સરકારી હોસ્પિટલમાં પોલીસ દ્વારા તરીકે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો, ડોનેશન કેમ્પ. તો એમાં બધા અધિકારીઓ આવ્યા છે, પોલીસ સ્ટાફના, હોસ્પિટલના, પત્રકાર અને અમારા સંબંધીઓને અમે ડોનેશન દેવા માટે લાવ્યા છે. તે માટે આ બધાનો ધન્યવાદ માનીએ છીએ.
ધારી પોલીસ વિભાગ દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે બહોળી સંખ્યામાં લોકોએ બહુ લાભ લીધો છે.
તમારું નામ?
અને મારું નામ ભરત મકવાણા, તાલુકા પંચાયતમાં પૂર્વ સદસ્ય, ધારી.
ધારી.
સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.